સુરતના સરથાણા વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ સભ્યોએ ઝેરી દવા પી આત્મહત્યા કરી લેતા સમગ્ર રાજ્યમાં શોકની લાગણી છવાઈ છે. મૃતકોમાં પિતા અલ્પેશ સોલંકી અને તેના બે સંતાનોનો સમાવેશ થયો છે. મળતી માહિતી અનુસાર અલ્પેશે પોતાની પત્નીના વિવાહેતર સંબંધોની જાણ થતાં જ માનસિક આઘાતમાં આવી બંને સંતાનોને ઝેર આપ્યું અને પછી પોતે પણ આત્મહત્યા કરી લીધી. ઘટનાને પગલે સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને સમગ્ર ઘટનાની વધુ તપાસ શરૂ કરી છે. આ દુઃખદ ઘટના બાદ મૃતદેહોને મૂળ વતન સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ચિઠોડા ગામે લાવવામાં આવ્યા, ત્યારે ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ. અંતિમ યાત્રા દરમિયાન આખું ગામ દયાની લાગણીમાં ગરકાવ થઈ ગયું છે. અવસાન પામેલા ત્રણેયના પાર્થિવ દેહોને અંતિમ વિદાય આપતી વખતે રુદન અને હૈયાફાટના દ્રશ્યો જોવા મળ્યા. સમગ્ર ગામમાં આ ઘટના અંગે તીવ્ર દુઃખ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. લોકો હજી પણ આ દુર્ઘટના પાછળના કારણોને લઈ ચર્ચામાં છે અને પરિવારના અન્ય સભ્યો માટે સહાનુભૂતિ વ્યક્ત કરી રહ્યા છે.
સોલંકી જિજ્ઞેશ કુમાર કાંતિલાલ છે. મારો મોટો ભાઈ અલ્પેશ કુમાર કાંતિલાલ સોલંકી, જેમનો ગુરુવારે ફોન આવેલ અગિયાર ને બેતાલીસે કે ભૈલું, મારા સ્કૂલેથી મારી બેગ લઈ આવ, એમાં એક ડાયરી છે તે લઈ લેજે. બસ એટલું જણાવ્યું. અને હું કીધું શું થયું ભાઈ એમ કે બસ એટલું પૂછ્યું. એમ કે ના, કંઈ ડાયરી લઈ આવજે મારા માટે, બસ એટલું તારી પાસે રાખજે એમ. પછી ચાર ને પિસ્તાલીસ જેવો ફોન આવ્યો અને ઘરે જઈને જોયું તો મારા ભાઈને ફાંસી ખાધેલી હતી. એનું કારણ હતું મારા ભાઈની પત્ની, મારી ભાભી ફાલ્ગુની ગામિત, એના અનૈતિક સંબંધોના કારણે મારા ભાઈએ આવું પગલું ભર્યું છે. અને મારા બે ભત્રીજાઓને પણ એ ફાલ્ગુની જવાબદાર છે એના મૃત્યુની. બધું એ લોકોને સખતમાં સખત સજા મળે એવી સરકારને પ્રાર્થના છે.
Vimal Patel, R N news, Sabarkantha.